ભાઈઓ, તમને આજે હું એક જોરદાર વાત કહું. પેલા લોકો ઊંઘતા હતા ને રાતે તો શરીરને આરામ મળતો તો શરીરને, અને હવે અત્યારે લોકો ઊંઘે છે ને તો બચારા મોબાઈલને આરામ મળે છે હો. ભાઈઓ, આપણી જિંદગી એ હવે તો નારદ મુનિ જેવી થઈ જઈ છે. જેવી રીતે નારદ મુનિ ત્રણે લોકમાં ફરતા હતા ને, એવી જ રીતે અત્યારે આપણે વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફર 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 કરીએ છીએ. ઊભો થા તો લાલ્યા, હું પ્રશ્ન પૂછું ને એનો સાચો જવાબ આપતો. બોલો સાહેબ, શું કહેશો? બોલ તો લાલ્યા, ગાંધીજીના પિતાનું નામ શું હતું? શું કીધું સાહેબ? અલ્યા બેરા, એમ કહું છું કે ગાંધીજીના પપ્પાનું નામ શું હતું? ગાંધીજીના પપ્પાનું નામ ને સાહેબ, ગાંધીજીના પપ્પાનું નામ તો જયંતિભાઈ હતું. અલ્યા બળદ જેવા, તને ના આવડતું હોય ને તો ના બોલે. ગાંધીજીના પપ્પાનું નામ કરમચંદ ગાંધી હતું. તાન સાહેબ, મારા ઘેર કેલેન્ડર છે, એમાં તો ગાંધી જયંતિ લખ્યું છે. ગાંધી હતું. અલ્યા કોક કોને અંગૂઠા પકડાવો ને મારા દિયો ને. અલ્યા આવો હાડુ, બહુ ઘણા દાડા આયા યાર તમે તો. આવો આવો બેહો.
અલ્યા હાડુ, તમારો તો બાકી જોરદાર વટ પર હો યાર. બાકી તમે તો બૂમ પડાવી દીધી યાર. પાર્ટી ફૂલ તેજીમાં છે લાગે છે હો. આ આવડો મોટો બંગલો ને આ સોફા ને આ ફર્નિચર ને બાકી જોરદાર કર્યું હો યાર, વાત જ ના થાય બાકી તમારી. એટલે હાડુ, કરો છો હું તમે ધંધો શું કરો છો કે ને તમારી આવકનું સાધન શું છે?
કોઈ નહીં યાર હાડુ, આ હોમમાં પેલો તબલો પડે છે ને એ મારી આવકનું સાધન છે બાકી.
શું વાત કરો હો યાર હાડુ, મેં તો તમને કોઈ દર તબલો વગર તો જોયા નહીં યાર.
તે ચોહી તમે મને તબલો વગાડતા જોયું હોય યાર. આ સોસાયટી વાળા મને તબલો ના વગાડવાના રોજના પાંચ હજાર રૂપિયા આલે છે, બોલો. ભાઈ બન એક વાત કહું? એ તું તાર લે, આ તું નહીં માનું, મારા ફોનમાં એટલી બધી રીલ્સો એવી આવતી હતી ને કે સાત તારીખે હોજી સાયરન વાગશે, સાયરન વાગશે. પણ હું સાયરન વાગે? એટલે આપણા ઇન્ડિયા વાળો એ કાલ અડધી રાતે પાકિસ્તાનનું પીપુડું વગાડીને મેલ દીધું, બોલ.
<laughs> No, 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 no.
લે હાડું, અઠવાડિયે એટલી બધી ગરમી પડતી હતી ને કે વિચારતો હતો કે લાય બજારમાં જઈને એસી લઈ આવું. એ બજારમાં એસી લેવા જો તાન જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો, બોલો. કે હું તો છત્રી લઈને ઘેર આવતો રહ્યો. હારું એ જ ખબર નહીં પડતી કે અંબાલાલ કાકા આ વખત એસી લેવા આવ્યા કે છત્રી, બોલો.
ઉનાળામાં ફ્રીજનું ઠંડુ પાણી પીવે સૌ કોઈ, પણ બાટલા ભરે ના કોઈ. જો કોઈને બાટલા ભરવાનું કહેવામાં આવે તો ઘેર ઘેર રામાયણ અને મહાભારત થાય.